આજના મંગલ અવસરે અને ગુરુ પૂર્ણિમાના પવિત્ર અવસરે સૌના કલ્યાણ માટે અને સરકારશ્રીના પણ મોકા એક વૃક્ષ વાવો એને સાર્થક બનાવવા માટે આપણે સૌ ભેગા મળી અને વૃક્ષારોપણ એ વિશ્વનું કલ્યાણ છે, એમાં જ આપણા સૌનું કલ્યાણ સમાયેલું, સુખાકારી સમાયેલી છે. એ અભિગમને આપણે સમસ્ત દેશવાસીઓ સુધી આ સંદેશો પહોંચે અને અમારો સેવક પરિવાર પણ જ્યાં રહેતા હોય ત્યાં એક વૃક્ષ વાવે એવી સૌને ગુરુ પૂર્ણિમાના અવસર નિમિત્તે વિનંતી અને પ્રાર્થના કરું છું. અત્યારે વૃક્ષ નિકંદનથી, વૃક્ષ ઓછા હોવાથી અથવા તો જંગલો ઘટતા હોવાથી આપણે ઘણી વખત એવું પણ જોઈએ છે કે વાઘ વરુ જેવા હિંસક પ્રાણીઓ પણ શહેર અને ગામડાઓ સુધી, ચિત્તા સુધી આવી જાય છે. એટલે એમનું પણ રક્ષણ મળી રહે, એમનું પોષણ મળી રહે, આપણા સૌની સુખાકારી જળવાય, પર્યાવરણ જળવી રહે. અને પર્યાવરણ એ આખી દુનિયાની સુખાકારી છે અને તંદુરસ્તીનું કોઈ પણ કુદરતી હોસ્પિટલ હોય તો આ વૃક્ષારોપણ જ છે અને પર્યાવરણ જ છે. જો એને આપણે તંદુરસ્ત રાખીશું તો બીજી તંદુરસ્તીની વ્યવસ્થાઓ માટે બહુ આપણને જરૂર ઊભી થશે નહીં. એટલે સૌ દેશવાસીઓને, ગુરુ ભક્તિમાં માનવાવાળા સૌ ગુરુજનોને, સંતોને, મહંતોને, ભાઈઓને, બહેનોને, દીકરીઓને દોલતરામ મહારાજના બે હાથ જોડીને વિનંતી છે કે પર્યાવરણમાં આપણે એક વૃક્ષ વાવીએ, જતન કરીએ અને એ જ આપણું મોઘું રતન છે ને એને જાળવીએ એવી પ્રાર્થના સાથે ભારત માતા કી જય. અને પર્યાવરણના ભાગને માન્ય અને આદરણીય, જેને હું બહુ માનું છું, એવા પત્રકાર મિત્રો પણ લોકો સુધી પહોંચાડે એવો હું એમને પણ વિનંતી કરું છું.
જય વૃક્ષનારાયણ દેવ. આજે પૂજ્ય સંત દોલતરામ બાપુની અધ્યક્ષતામાં નોરતા ગામે શ્રી રામવન વડીલોનું વૃંદાવન, ત્યાં બસો ને એકાવન જેટલા વૃક્ષો વાવવાનો એક કાર્યક્રમ અહીંયા સેવકો દ્વારા ગામના સરપંચ શ્રી વિજયભાઈ પટેલ અને સૌ આગેવાનો દ્વારા કરવામાં આવ્યો, જેમાં પીપળા છે, બીલી છે, ઉમરા છે, વડ છે, ગુંદા છે, રાયણ છે, ગોરસ આંબલી છે, આસોપાલવ છે, આવા દેશી કુલના ઝાડ વાવી અને ઉછેરવા માટેનો કાર્યક્રમ હતો. વૃક્ષારોપણથી વિશ્વનું કલ્યાણ થાય, ગ્લોબલ વોર્મિંગની સામે અને ક્લાઇમેટ ચેન્જની સામે વૃક્ષો એ જ એકમાત્ર ઉપાય છે, ત્યારે ખૂબ સારો સંદેશો અહીંયા પૂજ્ય સંત દોલતરામ બાપુ દ્વારા વૃક્ષારોપણથી આપવામાં આવ્યો છે. સાથે ગ્રીન કમાન્ડોના સંકલ્પ કરી અને પર્યાવરણ જાળવણી માટે બધાને સંકલ્પબદ્ધ કરવામાં આવ્યા છે. એ જ આજનો મુખ્ય સંદેશો હતો. જય વૃક્ષનારાયણ. હું ઈશ્વરની સાક્ષીએ સંકલ્પ કરું છું કે ગ્રીન કમાન્ડો તરીકે કોઈ પણ ધર્મના ભેદભાવ વગર મારી જાતિ ભારતીય અને મારો ધર્મ રાષ્ટ્ર ધર્મ નિભાવી નાગરિક પર્યાવરણ અને પ્રકૃતિનું સંરક્ષણ એવં સંવર્ધન કરી મારા રાષ્ટ્રને આપીશ. હું દર વર્ષે એક વૃક્ષ વાવીશ અને ઉછેરીશ. કચરો કચરા પેટીમાં જ નાખીશ અને પ્લાસ્ટિકનો નહિવત ઉપયોગ કરીશ. વીજળી અને પાણી બચત કરીશ. બેટી બચાવીશ અને ભણાવીશ. અન્નનો બગાડ નહીં કરું. મારા જેવો એક ગ્રીન કમાન્ડો દર વર્ષે. ભારત માતા કી, વૃક્ષનારાયણ દેવ કી, નરભેરામ મહારાજ કી, દોલતરામ મહારાજ કી. નમઃ પાર્વતી હર મહાદેવ.
વૃક્ષારોપણ વિશ્વ કલ્યાણ,
વૃક્ષારોપણ વિશ્વ કલ્યાણ, વૃક્ષારોપણ વિશ્વ કલ્યાણ.
ભારત માતા કી.
જય વૃક્ષનારાયણ દેવ. આજે નોરતા ખાતે પૂજ્ય સંત દોલતરામ બાપુની અધ્યક્ષતામાં અહીંયા શ્રી રામવન વડીલોનું વૃંદાવનનો એક સરસ કાર્યક્રમ યોજાયો, જેમાં દેશી કુલના વૃક્ષો પીપળો, ઉમરો, વડ, ગુંદો, રાયણ, આંબલી, બીલીપત્ર, ગોરસ આંબલી, આસોપાલવ, કેસુડા આવા દેશી કુલના વૃક્ષો વાવી ઉછેરી અને ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જ સામે આ પૃથ્વીનું, ધરતી માતાનું રક્ષણ થાય, વિશ્વનું કલ્યાણ થાય અને સમસ્ત જીવસૃષ્ટિ ખૂબ સારી રીતે જીવી શકે એ આશયથી અહીંયા ગામના સરપંચ શ્રી વિજયભાઈ પટેલ, આગેવાનો અને પૂજ્ય દોલતરામ બાપુની સાથે બધાએ વૃક્ષારોપણ કર્યું. સાથે પર્યાવરણ જાળવણી માટેના ગ્રીન કમાન્ડોના સંકલ્પ પણ કર્યા કે જેમાં આપણે કોઈ પણ નાત જાત કે ધર્મના ભેદભાવ વગર આપણી જાતિ ભારતીય માનવાની છે અને આપણો ધર્મ રાષ્ટ્ર ધર્મ માની અને એક નાગરિક ધર્મનું પાલન કરી અને આપણા રાષ્ટ્રને બળવાન બનાવવા દર વર્ષે એક વૃક્ષ વાવીને ઉછેરવાનું છે. કચરો કચરા પેટીમાં જ નાખવાનો છે અને પ્લાસ્ટિકનો નહિવત ઉપયોગ કરવાનો છે. વીજળી અને પાણીની પણ સાથે બચત કરવાની છે. બેટી બચાવવાની છે અને ભણાવવાની પણ છે અને અન્નનો બગાડ નથી કરવાનો અને સાથે એક ગ્રીન કમાન્ડો આપણે દર વર્ષે સમાજને આપીશું એવો સંકલ્પ પણ અહીંયા જે ઉપસ્થિત લોકો પર્યાવરણ માટે સમર્પિત અહીં ગામના લોકો આવ્યા હતા એ બધાએ કર્યો. આપના માધ્યમથી સૌને હું વિનંતી સહ આહવાન કરું છું કે જ્યારે આપણા પ્રધાનમંત્રીએ પણ એક પેડ મા કે નામ એટલે કે એક વૃક્ષ માતાના નામે વાવવું, તો આપણે બધા આપણી માતાના નામે પણ એક વૃક્ષ વાવશું, સંતોના નામે પણ વૃક્ષો વાવીએ, વિવિધ દિવસોએ મહાપુરુષોના દિવસે પણ વૃક્ષો વાવીએ અને પોતાની જન્મતિથિ હોય, કોઈ વડીલોની પુણ્યતિથિ હોય, મહાપુરુષોના જન્મદિવસ હોય તો એ નિમિત્તે પણ વૃક્ષો વાવી અને ઉછેરીએ. અને સાથે સાથે એક વિનંતી એ પણ છે કે જે આપણા ગૌચર ભૂમિઓ છે, તળાવો છે, નદી નાળા છે, જંગલો છે અને ગામના અંદર જે દેશી કુલના વૃક્ષો મોટા છે એને સાચવો, કાપશો નહીં. નવા નહીં વાવીએ તો ચાલશે, પણ જૂના જે ઝાડ છે આપણા એને આપણે કાપીએ અને સાચવીએ તો આપણું ધરતી માતાનું રક્ષણ થશે અને સમસ્ત જીવ સૃષ્ટિ આપણી સારી રીતે જીવી શકશે. જય વૃક્ષનારાયણ.
આજના મંગલ અવસરમાં ગુરુ પૂર્ણિમાના નિમિત્તે સમસ્ત અમારું નોરતા ગામ પરિવાર, આદરણીય શ્રી નિશભાઈ રાજગોર સાહેબ, અમારા ગામના આગેવાનો, સરપંચશ્રીઓ અને સૌએ ભેગા મળી વૃક્ષારોપણ વિશ્વનું કલ્યાણ, વિશ્વનું કલ્યાણ અને દેશવાસીઓના કલ્યાણ માટે, સુખાકારી માટે અંશતઃ ભાગરૂપી વૃક્ષારોપણ કરી અને સૌની સુખાકારીમાં વધારો થાય એવા ઉમદા હેતુથી સૌએ ભેગા મળી અને આશ્રમ પરિવારના સેવકગણ અને ગામ પરિવારે સેવાના કાર્યમાં સહભાગી બન્યા છે અને આપણા દેશવાસીઓનું કલ્યાણ રહે, સુખાકારી જળવાઈ રહે એવા વૃક્ષારોપણના કાર્યક્રમમાં આપણે બધા સાથે રહી, ભેગા રહી અને આપણા સૌનું કલ્યાણ થાય એવા માર્ગે વૃક્ષારોપણને ઉત્તરોત્તર લોકો સુધી સંદેશો પહોંચે અને દરેક માણસ ગ્રીન
કમાન્ડો પર્યાવરણ
કમાન્ડો બની અને એક ઝાડ વાવે અને એવું એક બીજો માણસ ઝાડ વાવે, એવું એકબીજાના સંદેશા દ્વારા આપણે સૌ દેશવાસીઓમાં સહભાગી બનીએ એવી ભાવના સાથે ભારત માતા કી જય.
જય.